શું નામ છે તમારું?
દીપકભાઈ પરસોત્તમભાઈ ગીણોયા.
કયું ગામ છે?
રાજકોટ.
રાજકોટ. આપને શું તકલીફ હતી?
પગની અને હરસની.
હરસની. તો અત્યારે આપને કેમ છે પગમાં?
અત્યારે 100% ફેર દેખાય.
ફેર દેખાય છે. હવે મેં તમને કીધું હરસ મચ્છા માટે કે મચ્છા ખરી જશે અને સારા થઈ જશે એકદમ તમને વ્યવસ્થિત, બરોબર છે? પણ દવાનો ને ખાવા પીવામાં નિયમિત ઉપયોગ કરવો હો ને?
હા હા.
ઓકે. કેમ છે અત્યારે માથામાં? બંધ થઈ ગયું? પગમાં કેમ છે? સારું છે? આપનું કયું ગામ છે?
રાજકોટ.
રાજકોટ. બોલો જય હનુમાન.
જય હનુમાન.
હાલો માજી, વહી આવો આ બાજુ. હાલો, શું નામ છે તમારું? બેઠા રહ્યો, વાંધો નહીં. શું નામ છે તમે બોલો ને?
રૂડીબેન.
રૂડીબેન. ક્યાં ગામ છે તમારું?
ગામ માથર.
માતર. અત્યારે માજીને પૂછો કેમ છે, સારું છે ને? બરોબર થઈ ગયા છે? શું પ્રોબ્લેમ હતો? સાયન્ટિકાનો હતો. શેનો હતો? સાયન્ટિકાનો. કેટલા સમયથી પરેશાન હતા માજી?
2 વર્ષ થઈ.
2 વર્ષ થઈ ગયા. દવા ઘણી બધી લીધી હોય પણ ફરક ન પડ્યો હોય, તો અત્યારે ફરક પડી ગયો છે ને? તો અમે જે કહેશું એ પ્રમાણે જમવાનું છે એમને. બટેટા નહીં ખવડાવવાના, કઠોળ નહીં ખવડાવવાનું, ચણાની લોટની વસ્તુ કોઈ ન ખવડાવતા, હો ને? બોલો જય હનુમાન. શું નામ છે તમારું?
કંચનબેન.
કંચનબેન, કયું ગામ છે?
રાજકોટ.
કેટલા ટાઈમથી પરેશાન હતા?
દોઢેક મહિનો થયો હશે.
અત્યારે અહીંયા આવ્યા પછી કેમ છે?
અત્યારે સારું.
બરોબર છે. દવા આપી તમને?
હા.
શું કીધું? ખાટું નહીં ખાવાનું, ઠંડુ પાણી નહીં પીવાનું, નિયમના પાલન કરવાના અને દૂધ પીવાનું મન થાય તો અદરકવાળું યા તો લસણવાળું દૂધ પીવાનું છે ગરમ.
તો ભાવતું જ નથી.
આ તો વાત છે, તમને કહી દીધું મેં, હો ને? શું નામ તમારું માજી? કેમ છે અત્યારે? સારું છે. તમારું શું નામ છે?
વસરામભાઈ.
કેમ છે તમને?
સારું.
ચિકન ગુનિયામાંથી બહાર નીકળી ગયા? નીમનું પાલન કરશો? પાકું? બોલો જય હનુમાન.
જય હનુમાન.
છૂટા તમે. શું નામ છે તમારું? કયું ગામ છે? કેટલા સમયથી પરેશાન હતા?
4-5 વર્ષ.
આ તમે શું લગાડીને આવ્યા હતા? ટેપ.
ટેપ લગાવી.
પટ્ટીને પણ કોઈ ફરક નહોતો. અત્યારે કેવું લાગે છે?
અત્યારે તો મટી ગયો.
મટી ગયું, બસ. શું નામ છે આપનું? કયું ગામ છે? કેમ છે અત્યારે? સારું છે? શું નામ છે તમારું? નીમુબેન. કયું ગામ છે?
રાજકોટ.
અહીં કેમ લાગ્યું તમને? સારું લાગ્યું. તમને કેમ છે ખાલીમાં? સારું છે. તમારે જેટલો ખોરાક ખવાય એટલો ખાવાનો અને ભૂખ ન લાગતી. મેં જોઈ લીધું, ગેસની તકલીફ તો ઠીક છે, પણ તમને બ્લડ હોય ને, લોહી સર્ક્યુલેશન પૂરું થતું નથી, જેને કારણે ખાલી ચડે. આપણે એક નળી દબાઈ જાય તો શું થાય, એમ લોહી તમને બરોબર ફરતું નથી, એ માટે થઈને, બીજું કાંઈ નથી. શું નામ છે તમારું?
રમણીકભાઈ.
હા, કેટલા સમયથી તમને પ્રોબ્લેમ હતો સાયન્ટિકાનો?
વરસદી થઈ ગયું.
ડૉક્ટર પાસે ગયા, ડૉક્ટરે શું કીધું?
ડૉક્ટરે કીધું કે આની કોઈ ઈલાજ ન હોય, કસરત કરો. અને દેશી દવા કરો.
બરોબર છે. બરોબર છે. તો અહીંયા આવ્યા તો કેમ છે?
અત્યારે હા.
સારું થઈ ગયું? શું ખાવાનું ના પાડી? બટેટા, કઠોળ, ચણા લોટની વસ્તુ નહીં ખાતા હો ને?
ચણાનું,
હા, તો કેવું લાગ્યું અહીંનું કામ? સારું છે?
સારું સારું.
આપને શું તકલીફ હતી?
ટીચરનું.
કયું ગામ છે તમારું?
હડમતિયા.
કેટલી વાર લાગી સારું થતા?
વાત કાંઈ ન લાગ્યું.
2 મિનિટથી 5 મિનિટમાં સારું થઈ ગયું.
2 મિનિટમાં.
હા, કેલ્શિયમની કમી છે, ઘસારો છે, એની દવા લેજો. બટેટા ન ખાજો, તમને ગેસ બને છે હો ને.
હા હા.
હાલો, લઈ લ્યો માજીના બાજુ, આવતા રહ્યો આ બાજુ.
મારો નંબર સેવ કરી લેજો.
હા. શું નામ છે માજીનું? બાધીબેન. કેટલા સમયથી પરેશાન હતા માજી? એક વર્ષ થયું. અહીંયા આવ્યા પછી કેવું છે હવે? સારું છે. આ માજીની હાલત તમે જોઈ શકો છો કે એમના હાડકાં જ દેખાય છે. ખોરાક નહોતા લેતા, અહીંયા આવ્યા પછી ખોરાક લે છે. અત્યારે તંદુરસ્ત છે ને હાલી ચાલી શકે છે. એમને ઊભું થવાની પણ તાકાત નહોતી લેવા ત્યારે, અને અત્યારે હાલી ચાલી શકે છે માજી. તો બોલો જય હનુમાન. અહીંયા આવવા માટે થઈને આટકોટ, આટકોટથી ગરણી, ગરણીથી થોરખાણ ઉપાદેશ આશ્રમ આવેલો છે. અહીંનો સમય સવારે 9થી 12, સાંજે 4થી 6 છે. સોમવારે રજા રહે છે. શું નામ છે તમારું? બોલો જોઈએ તમે. તમારું શું નામ છે?
રમેશભાઈ.
રમેશભાઈ છે. કયું ગામ તમારું?
કમળાપુર.
કમળાપુર. કોઈને પેરેલિસિસ થયો હોય તો એ માટે થઈને આ ભાઈની મુલાકાત લેજો. આ ભાઈ છે અહીંથી જે પેરેલિસિસનું દવા લઈ ગયા હોય અને કસરત કરવા માટે તેનું આ ભાઈ કામ કરાવે છે. કસરત કરાવી કોઈને તો આ ભાઈને મુલાકાત લેજો. શું નંબર છે તમારા?
99985 12996.
તમે નંબર યાદ રાખજો, એ ભાઈ બોલ્યા છે તે, અને તમે કોલ કરી શકો તો એ ભાઈ કસરત કરાવવા માટે તેને આવે છે. એ ભાઈનું કામ છે પેરેલિસિસવાળાઓને હાજા કરવાને કસરત કરવાનું, જે ચાર્જ થાય એ લે છે. બોલો જય હનુમાન.
જય હનુમાન.